પારડી ખડકી મોતીવાડા હાઈવે સર્વિસ રોડનું કામ લાંબા સમયથી તલ્લે ચડ્યું. બિસ્માર હાઈવેના સર્વિસ રસ્તા ઉપર રોજના અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માતનો ભય. પારડીના ખડકી મોતીવાડા હાઈવે સર્વિસ રોડનું કામ લાંબા સમયથી તલ્લે ચડ્યું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. નેશનલ હાઈવેની બંને બાજુએ રહેણાંક તેમજ ઔદ્યોગિક વિસ્તાર વિકસ્યા છે, જેને લઈ અહીં હાઈવેની બંને બાજુ સર્વિસ રોડને મંજૂરી મળીને ઘણા વર્ષો વીતી ગયા છે. જમીન સંપાદનનું કામ પણ પૂર્ણ થયું છે. વિવાદવાળી જમીનના પ્રકરણો પર નિકાલ કરાયો છે. બિનવિવાદી સંપાદિત જમીનમાં ટુકડે ટુકડે સર્વિસ રોડ તૈયાર કરાયેલો છે, પરંતુ તે પછી જે બાકી રહેલ કામ છે તે પૂર્ણ કરાતા નથી અને વિના કારણે વિલંબ કરાઈ રહ્યો છે. પારડી ઉદવાડા ખડકી મોતીવાડા વચ્ચે હાઈવે ઉપર લોકલ ટ્રાફિકનું ભારણ વધારે હોય, જેને લઈ છાસવારે જીવલેણ અકસ્માત સર્જાઈ રહ્યા છે. જો હાઈવે પૂર્ણ કરી દેવામાં આવે તો લોક ટ્રાફિકના તેના ઉપર ડાયવર્ટ થતાં અકસ્માતની માત્રા ઘટી શકે તેમ છે. કેન્દ્ર સરકાર અંતર્ગત આવતા આ કામના વિલંબનું કારણ શું હોઈ શકે તેની જિલ્લા પ્રશાસન દ્વારા જાહેર સ્પષ્ટતા થવી જોઈએ. ત્યારે આવનારા દિવસોમાં બિસ્માર સર્વિસ રોડનું કામ પૂર્ણ ન થાય તો લોકો ટોલટેક્સ ભરવા માટે વિરોધ કરશે હોવાનું ચર્ચામાં રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.